Hyundai Eon car જોઈ રહ્યા છો, માત્ર એક લાખની કિંમતમાં કાર આપી દેવાની છે. વહેલા તે પહેલાં માલિકનો કોન્ટેક નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. વાત કરીએ આપણે Hyundai Eon કારની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે. કારની અંદરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. ચોખ્ખી કાર જોવા મળશે. કાર પેટ્રોલ અને સીએનજી ઉપર વર્ક કરે છે. ટુ ઓનરમાં કાર છે. કારની કન્ડિશન જોઈ શકો છો, કંપની કલર સાથે કાર જોવા મળશે વ્હાઇટ કલરમાં અને કમ્પ્લીટ વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે અને કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળી જશે. Lookwise good condition car જોવા મળશે. કારમાં કાટછડો જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. કારની કન્ડિશન જોઈ શકો છો. Leather seat cover complete car જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. એન્જિન છે સો ટકા વર્ક કરે છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ આપણે આ હ્યુન્ડાઈ Hyundai Eon કારના માલિકની. માલિકનું નામ ઘનશ્યામ ભાઈ છે. ઘનશ્યામભાઈએ કારની કિંમત માત્ર એક લાખ રૂપિયા રાખેલી છે. ઘનશ્યામભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું એક તેતાલીસ બાર પાંચ બાર માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ કારની કિંમત રાખેલી છે અને આ Hyundai Eon કાર તમને જોવા મળશે. પ્રોપર દામનગર ગામ કાર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો મિત્રો, વિડીયોના ઉપર જ ઘનશ્યામભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.